टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. સુરત બીઆરટીએસ જે મુસાફરી માટે બની છે, પરંતુ હવે અહીં ડીજે પાર્ટી થાય છે. બસમાં મ્યુઝિક અને નાચતું યુથ, એવું લાગશે કે કોઈ નાઇટ ક્લબ છે. સુરતની બીઆરટીએસ બસમાં યુવાનો ડીજે પાર્ટી કરે છે, વિડીયો વાયરલ થાય છે અને હવે સવાલ ઊભો થાય છે કે શું હવે જાહેર વાહન વ્યવહાર પણ પાર્ટી પ્લેસ બની ગયું છે? તો શું આ છે નવી પેઢીના યુવાનોની ઉજવણીનો સ્ટાઇલ કે પછી નિયમોને ખુલ્લેઆમ તોડીને મોજ શોખ કરવાની ટેવનો એક ખતરનાક ટ્રેન્ડ? ના નિયમ નડે, ના સમાજની શરમ નડે, પોતાના મોજ શોખ માટે માણસોના જીવની પણ પરવા ન કરે. મંજૂરી શૂટિંગની મળી અને પછી ડીજેના ડ્રામા કરે. ત્યારે સવાલ એ થાય છે, આજે તો આ સુરતમાં બન્યું છે, કાલે અમદાવાદ, રાજકોટ, વડોદરા સહિત આખા ગુજરાતમાં ટ્રેન ચાલુ થશે. શું આજે ઉજવણીના નામે, ટ્રેનના નામે રીલ વાયરલ થવાની લાલચમાં યુવાનો સામાજિક જવાબદારી ભૂલી રહ્યા છે? અને તંત્ર શું કરે છે? મંજૂરી આપે પછી પણ શું દેખરેખ કરે છે કે કેમ? અને આ સવાલો હવે થઈ રહ્યા છે, કારણ કે આ પ્રશ્ન હવે બધા શહેરોનો છે. ચાલો તારે શરૂ કરીએ આજની આ ચર્ચા અને આજના આ ડિબેટમાં જોડાશે સામાજિક કાર્યકર આપણી સાથે ધર્મેશભાઈ ગામી અને સાથે કોંગ્રેસના નેતા સુરેશભાઈ આપણી સાથે જોડાયા છે. સુરેશભાઈ સુહાગી, આપનું સ્વાગત છે બંનેનું. સાથે ધર્મેશભાઈ, આપને સૌથી પહેલા સવાલ એ થઈ રહ્યો છે કે આ ઘટના સામે આવી અને હવે જે જાહેર વ્યવસ્થા છે તેના નિયમોના ભંગ બદલ હવે કોઈ કાર્યવાહી એવી થશે કે હવે આવો ટ્રેન્ડ જે શરૂ થવા જઈ રહ્યો છે તે પહેલા જ અટકી જાય?
ચોક્કસ આ ગંભીર મામલો છે, પરંતુ આની અંદર કોઈ જ જાતની કાર્યવાહી નહીં થાય એવું પણ આપને હું જણાવું છું. એટલા માટે કે અહીંયા શાસકોનું કશું ઉપજતું નથી.
બિલકુલ.
જે શાસકો છે એ માત્ર ને માત્ર આંગળી ઊંચી કરવાવાળા છે. ટ્રાન્સપોર્ટ કમિટીના જે ચેરમેન છે એમને પણ ખબર જ નથી. હવે એ આખો વાહન વ્યવહાર સંભાળતા હોય મહાનગરપાલિકામાં, એમની જવાબદારી છે, એમને ખબર જ નથી કે આમણે પરમિશન લીધી છે કે નથી લીધી. એટલે જાડી ચામડીના અધિકારીઓને કદાચ અરજી આપેલી હશે આ યુવાઓએ, પરંતુ અધિકારી એટલું પણ નથી વિચારતા કે આ ચેરમેન સુધી કોઈ વસ્તુ જાય. માનનીય ચેરમેન સાહેબને કોઈ ફોન કરે છે ત્યારે એમને ખબર પડે છે કે આ રીતના કોઈ બસની અંદર, બીઆરટીએસની અંદર અથવા સિટી લિંક બસની અંદર આવા કોઈ યુવાઓ ડાન્સ કરે છે ને એ વિડીયો વાયરલ થાય છે, ત્યાં સુધીની તો એમને ખબર જ નથી. એટલે કહેવાનો મતલબ કે જે શાસકો છે, જે કોર્પોરેટરો છે, જે ચેરમેનો છે, એમનું કશું ઉપજતું નથી. માત્ર બે ચાર લોકો છે આખી મહાનગરપાલિકા ચલાવે છે. એટલે એમાં કદાચ કોઈકના ઈશારે આ પરમિશન મળી હશે અથવા તો મૌખિક જે એમને વાત કરી હશે, પરંતુ આ ગંભીર છે. યુવાઓ જે રીતના જાહેર વાહન વ્યવહારની અંદર આ રીતના વલ્ગર પાર્ટીઓ કરતા હોય ડીજેની, તો આ બિલકુલ જોખમી છે. આના ઉપર કડક કાર્યવાહી ચોક્કસ થવી જોઈએ. પરંતુ મને નથી લાગતું કે ચેરમેન સાહેબ કે કોઈનું કંઈ ચાલે, કેમ કે આ અધિકારીઓ આંટી ઘૂંટી પીવડાવી દેશે અને કહેશે કે ભાઈ એમની અરજી આવેલી ને અમે એમને કીધેલું. પરંતુ ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ. બીજી વાર આવી ક્યાંય પણ કોઈ પણ રીલ જાહેર વાહન વ્યવહારની અંદર ગુજરાતની અંદર ક્યાંય ન થવી જોઈએ એવું હું ચોક્કસ માનું છું.
બિલકુલ. અને સુરેશભાઈ, આપને એ પૂછવું છે કે શું તંત્રની બેદરકારી આમાં દેખાય છે? તંત્રની બેદરકારીના કારણે આવા બનાવો હવે સાહસિક બની રહ્યા છે?
આમાં તંત્રની બેદરકારી તો છે જ, પરંતુ સૌથી મોટી શાસકોની, જેમ ધર્મેશભાઈએ કીધું એમ કે અહીંયા શાસકોનું કંઈ ઉપજતું નથી.
હમ
હું ધર્મેશભાઈની સાથે 100% સહમત છું, કારણ કે કોઈ પણ વસ્તુ હોય એ તમામ કમલમ પરથી ચાલે છે.
હમ હમ
આ લોકોએ ફક્ત આંગળી ઊંચી કરવાની હોય છે શાસકોએ, જે કોઈ પણ હોય, જે ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન છે કે મેયરશ્રી છે, તમામે ફક્ત ને ફક્ત આંગળી ઊંચી કરવાની હોય છે. જે પ્રમાણે કાર્યાલયથી આદેશ આવે એ પ્રમાણે કરવાનું હોય છે. આમાં પણ તમે જોશો તો ક્યાંક ને ક્યાંક કોઈ નેતાની કમલમ પરથી ભલામણ હશે કે આ અરજી આવી છે, એની પર આ રીતે કામગીરી કરવાની છે. પરંતુ જો હકીકતે કઈ કામગીરી કરવી હોય શાસકોએ, તો આની જે પાર્ટી કરવામાં આવી છે ડીજે પાર્ટી, અને ટૂંકા ગાળામાં નથી, 18 કિલોમીટરના રૂટ ઉપર ડીજે પાર્ટી કરવામાં આવી છે, ઓએનજીસી થી માંડીને સરથાણા સુધી. ફક્ત ડીજે પાર્ટી કરી અને એમાંથી છૂટી ગયા એટલું નથી, ડીજે પાર્ટીની સાથે સાથે જે વલ્ગર કલ્ચર તો હતું જ, પણ તેની સાથે સાથે જે ઓએનજીસી થી લઈ અને આપણે સરથાણા સુધી 18 કિલોમીટરના રૂટ સુધીના જેટલા પણ સ્ટેશન આવ્યા તે તમામ જગ્યાએ મુસાફરોને ફ્રી એન્ટ્રી આપવામાં આવી. એટલે એની સાથે સાથે સુરત કોર્પોરેશનને આર્થિક નુકસાન પણ આમાં થયેલું છે. એટલે આર્થિક નુકસાન પેટે પણ આ લોકોએ કાર્યવાહી કરવી જોઈએ. બીજું કે આની અંદર જે કોઈ પણ એજન્સી આવે, તમામ એજન્સીઓ પોતાની માનીતી એજન્સીઓ હોય છે, એટલે તેની સામે પણ કાર્યવાહી નથી થવાની, કારણ કે આની અંદર આકાર અને સુકાની બે જ એજન્સીઓને વારંવાર ટેન્ડરો આપવામાં આવી રહ્યા છે મેનેજમેન્ટના નામે, તો એની સામે પણ કોઈ કાર્યવાહી નહીં થાય. બીજું, ચેરમેન શ્રીએ એવું કીધું કે મને ખ્યાલ નથી, મને ફોન આવ્યો ત્યારે ખબર પડી, પણ આનું જે મેનેજમેન્ટ કરે છે, સુપરવિઝન થાય છે, તો દરેક બસની અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે.
તો તેની અંદર જે મેનેજમેન્ટ સુપરવિઝન કરતા હતા, જે કંટ્રોલ રૂમ છે એની અંદર બેઠેલા લોકો શું કરતા હતા, એક મોટો પ્રશ્ન છે. કારણ કે આ તો ફક્ત ડીજે પાર્ટી થઈ, આની જગ્યાએ કોઈ મોટી ઘટના હોય, કોઈ આતંકવાદી ઘટના બની હોય, કોઈ બોમ્બ મેકીને વયું જાય તો પણ શું ખબર નહીં પડે કે બોમ્બ મેકીને કોણ વયું ગયું? તો સીસીટીવી કેમેરા મેકવામાં આવે છે, શાના માટે મૂકવામાં આવ્યા છે? એટલે એ પણ એક મોટો પ્રશ્ન છે કે જે સીસીટીવી કેમેરા લોકોની સુરક્ષા માટે મેકવામાં આવેલા છે, એની 24 કલાક નિગરાની કરવામાં આવી રહી છે, તો એનું ધ્યાન ક્યાં હતું? એ લોકોની જવાબદારી શું આમાં? એટલે આમાં ક્યાંક ને ક્યાંક તમામની જવાબદારી પહેલા ફિક્સ કરવી પડે કે ભાઈ ચેરમેન છે તો ચેરમેનની જવાબદારી શું, અધિકારીઓની જવાબદારી શું, એજન્સીની જવાબદારી શું, ડ્રાઈવર અને કંડક્ટરની જવાબદારી શું. એટલે તમામ જે કોઈ પણ જવાબદારો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને એક દાખલો બેસાડવો જોઈએ શાસકોએ કે અમે આંગળી ઊંચી કરવા વાળા નથી, અમે અમારી રીતે પણ નિર્ણય કરી શકીએ છીએ અને જનતાના હિતમાં નિર્ણય લઈ શકીએ છીએ. પરંતુ જેમ ધર્મેશભાઈએ કીધું એમ આમાં કોઈ પણ વસ્તુ થવાની નથી, કારણ કે આજ દિન સુધી જેટલા પણ ઘટનાઓ બની, ફક્ત સુરત નહીં ગુજરાતની અંદર કોઈ પણ ઘટનાઓ બને ત્યારબાદ જ એક્શન મોડમાં આવે છે શાસકો, પણ એ પણ ખાલી કહેવાતો એક્શન મોડ હોય છે અને તમામ ઘટનાઓની પાછળ ફક્ત એક જ લીટીનો એક સિંગલ ડાયલોગ હોય છે જે કમલમમાંથી આપેલો હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં, પરંતુ આજ દિન સુધી એક પણ ચમરબંધી પકડાણો નથી. એટલે ક્યાંક ને ક્યાંક આની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસકો જવાબદાર નહીં પરંતુ સુરત પ્રત્યે બે જવાબદાર છે, એ આની ઉપરથી સાબિત થાય છે.
બિલકુલ. અને ધર્મેશભાઈ, જેમ રીતે સુરેશભાઈએ એક સુરક્ષાને લઈને પણ સવાલ ઉઠાવ્યો, પરંતુ આ જ્યારે બસ એક નિયમોને નેવે મૂકી અને જે પરમિશન પરવાનગી આપી હતી કે ડેપો, જી બિલકુલ, જી,
બીજું એક વસ્તુ કે આ જે ડીજે પાર્ટી કરી એની અંદર ફક્ત સુરત મહાનગરપાલિકા જ નહીં, ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પણ આની અંદર પેલું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસ તંત્રએ પણ ક્યાંક સુરક્ષામાં ચૂક લાગી હોય, કારણ કે જે વિડીયો વાયરલ થયો એ વિડીયો મેં જોયો છે ડ્રોનથી લેવામાં આવેલો છે હોતેર વિડીયો, તો શું ડ્રોન ઉડાડવાની મંજૂરી પોલીસે આપી હતી કે નહીં એની પણ તપાસ થવી જોઈએ.
બિલકુલ. અને ધર્મેશભાઈ, આજ સુરક્ષાની વાત જેમ સુરેશભાઈએ કહી છે અને સાથે સાથે 18 કિલોમીટર સુધી આ બસ ચાલે છે, એની અંદર ડીજે પાર્ટી થઈ રહી છે અને આ બસ લોકોને નથી મળી રહી. જ્યારે લોકોની ત્યાં આગળ ભીડ વધતી હોય છે, મુસાફરી માટેની સંખ્યામાં વધારો થતો હોય, પરંતુ તે દરમિયાન બસોનો અભાવ હોય અને આ બસો છે તે આ રીતે ડીજે પાર્ટીમાં ફરતી હોય. બેદરકારી આમાં આ ઘટનાને લઈને કોની સૌથી પહેલા આપ માનશો?
બેદરકારી તો જે સુરત મહાનગરપાલિકાનું જે તંત્ર છે અને એના જે અધિકારી છે એની 100% બેદરકારી છે. પબ્લિકની સુવિધા માટે આ ટ્રાન્સપોર્ટ ચાલુ થઈ છે, બસો ચાલુ થઈ છે, તો એ સુવિધા સારી રીતે ચાલે એના પ્રયત્ન કરવા જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક આપ જુઓ કે ઘણીવાર બીએટીએસની ઘણીવાર ગ્રીલો પણ ચુરાઈ ગયેલી છે, ઘણીવાર ટિકિટો લોકો નથી લેતા, એટલે એ પણ ફાળચામાં છે. બીઆરટીએસની જે સિટી બસ છે કે બીઆરટીએસ છે એ બંને ફાળચામાં છે. 112 કરોડ રૂપિયા છેલ્લા 3 વર્ષમાં કંઈક લોસ થયેલો છે. એટલે આ પ્રોફિટમાં તો નથી. સુવિધા સારી આપવાના બહાને આ રીતનો જો ઘાટો થતો હોય મહાનગરપાલિકાનો તો ખૂબ ગંભીર વિષય છે. તો આની અંદર ક્યારેય કોઈ ચેકિંગ એવું નથી થયું, પૈસાની રિકવરી નથી થઈ, એટલે ભ્રષ્ટાચારથી ખૂબ આ એકદમ આની અંદર સડો જામી ગયેલો છે. બસોની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર છે. પહેલાં આપ જુઓ કે બેફામ રીતે ડ્રાઈવરો હંકારતા, કોઈ ક્વોલિટી વગરના ડ્રાઈવરોને લઈ લેતા અને એના કારણે કેટલા બધાના મોતો થયેલા છે એ પણ આપણે જોયું છે. એટલે બેદરકારી ચોક્કસ જે સંચાલન કરતા હોય એમની છે, સુરત મહાનગરપાલિકાનું છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું હાલ શાસન છે, તો એમની બેદરકારી છે એ ચોક્કસ આપણે માનવું જ પડે. માનનીય કમિશનર પણ એટલા જ આની અંદર જવાબદાર છે. લોકોના સુખાકારી માટે તમે જે રીતનું એક કાર્ય કરો છો, તમને લોકો ટેક્સ આપે છે, તો એ સારી રીતે કેમ આપણે એનો ઉપયોગ કરીએ એના પ્રયત્નો કરવા જોઈએ, પરંતુ નથી થઈ. પણ અતિ ગંભીર વિષય કહેવાય કે આ રીતના યુવાઓ જે રીતના વેસ્ટર્ન કલ્ચર અપનાવી રહ્યા છે અને ટ્રાન્સપોર્ટ જે સિસ્ટમ છે એ વાહનોની અંદર એમણે જેમ ભાઈએ કીધું કે ડ્રોન, હવે ડ્રોનનું તો માનનીય ગુજરાતના ડીજીપી છે, એમનો સખ્ત મને લાગે છે કે આદેશ છે કે ડ્રોન પરમિશન વગર ડ્રોનની ક્યાંય પણ ઉડાન ન થવી જોઈએ. તો કેવી રીતના થઈ એ વિડીયો આવી રીતના ડ્રોનથી ઉતારવામાં આવે, આટલા ડાન્સ કરવામાં આવે, આટલા પોપ ડાન્સ જે હોય એ કરવામાં આવે, તો એના ઉપર પણ ફરિયાદ થવી જોઈએ. અમદાવાદની અંદર એક દારૂની રેડ પડી હતી તો એક પત્રકારને ડ્રોનના બાબતે કેસ કરીને ઘાલી દીધા છે, તો આમને પણ હું માનું છું કે પોલીસે કેસ કરી અને ઘાલી દેવા જોઈએ. એટલે એસએમસીનો જે અધિકારી છે એ ચેરમેન પણ આની અંદર સીધા ગુનેગાર છે, એમના પર પણ ફરિયાદ થવી જોઈએ. કેમ કે આવી રીતના ડ્રોન ઉડાડી જ ના શકે. આ તો કોઈ મોટી એવી ઘટના ન બની, બાકી ન કરે નારાયણને કોઈ એવી ઘટના બની જાય અને શાસકોને ખબર ના હોય કે ચેરમેનને ખબર ના હોય તો આ ગંભીર વિષય છે. આમ પણ હું માનું છું ત્યાં સુધી ગઈકાલે પણ મહાનગરપાલિકામાં મોંઘે એક મિટિંગ થયેલી, એમાં 2-3 એમએલએઓ જે અલગ અલગ વાતો કરતા હતા. ડાઇંગ પ્રિન્ટિંગનો જે કંઈક તપેલા ડાઇંગની બાબતે સુરતમાં જે પૂર આવેલું કલરવાળું પાણી નીકળેલું અને પછી સફાળું મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું હતું. એક એમએલએ સીલ મરાવડાયા, એક એમએલએ રોકાવડાયા, એટલે ક્યાં જઈને ઊભો રહેશે? એટલે કહેવાનો મતલબ કે લોકોને આ રીતના જો દુઃખી કરવા માંગતા હોય તો આ બિલકુલ યોગ્ય નથી, પરંતુ સીધું જ આ તંત્ર જવાબદાર છે અને તંત્રએ સમજવું પડે કે તમે પબ્લિકના સુખાકારી માટે છો, તમે માત્ર ને માત્ર તમારો એક પેલી રાખવા માટે, અહમ રાખવા માટે તમે નથી, તમે પ્રજાના સેવક છો, એટલે સેવક તરીકે વર્તવું જોઈએ. અને અન્યથા તો સામે જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે પબ્લિક જે રીતનો જવાબ આપવાનો છે એ આપતી જ રહેશે. પરંતુ આ પ્રજાના સેવક તરીકે વર્તશો તો ચોક્કસ હું માનું છું કે પ્રજા તમને ચડાવશે, અન્યથા તો ભોગવવું પડશે. એટલે સીધું તંત્ર જવાબદાર છે. પરંતુ હું તમને કહું કે આ સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે એ ગાંઠતા જ નથી. એમને ખબર છે કે આ કંઈક કોર્પોરેટરનું ચાલતું નથી, બે ચાર વ્યક્તિઓ આખો વહીવટ સંભાળતા હોય તો એમને ખબર છે કે આપણે ક્યાં કોઈને સાંભળવાની જરૂર છે, આપણે જવાબ ગોળ ગોળ આપી દઈશું અને ચાલશે. એટલે વાત આવી છે.
બિલકુલ. આ સુરેશભાઈ, આ વાત ફરીથી થઈ કે જ્યાં આગળ કોઈ પણ આગેવાનોનું, રાજકીય નેતાનું ત્યાં આગળ ચાલતું નથી, ત્યાંની સ્થિતિ શું છે? સ્થાનિક લેવલની વાત કરીએ, ત્યાં આ મનપાની સ્થિતિ શું છે? શું મનપામાં પણ અધિકારીઓ ગાંઠતા નથી નેતાઓને?
જે ધર્મેશભાઈ કીધું એમ કે મનપાની અંદર સ્થિતિ એ જ છે કે કોઈ પણ અધિકારી છે એ કોઈ પણ નેતાને ગાંઠતો જ નથી, કારણ કે તમામ અધિકારીઓ જે કોઈ પણ પોસ્ટ ઉપર આવે છે ડાયરેક્ટ કમલમ વાયા થઈને જ આવે છે. એટલે એ લોકોને જે કાંઈ પણ હોય ડાયરેક્ટ કમલમ સાથે જ હોય છે. અહીંના જે કોર્પોરેટરો છે કે મેયરશ્રી છે એને કોઈ ગાંઠતા જ નથી, ભાજી મૂળા સમજે છે અધિકારીઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એને ને મેયરને પણ. કારણ કે આ એક બે વસ્તુ નથી, વારંવારની વસ્તુ છે. અમે પૂણા ગામની અંદર એક ઇન્ડસ્ટ્રીયલ આવી રહી છે, એની બાજુની અંદર એક સુમન શાળાનું કામ ચાલે છે. આજથી લગભગ 1.5-2 મહિના પહેલા મેયરશ્રી ત્યાં રાઉન્ડમાં હતા. મેયરશ્રીએ સ્કૂલ ઉપરથી તપાસ કરી અને જોયું કે બાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ છે સ્કૂલને અડીન છે અને ગેરકાયદેસર બંધારણ છે. ત્યાંના જે સ્થાનિક અધિકારીઓ છે ઝોનના, વરાછા ઝોનના, એને બોલાવીને કીધું કે આજે સ્કૂલને અડીને જેટલું પણ ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ છે એ તમામ દૂર કરવામાં આવે. આજે 2 મહિના થઈ ગયા, એક પણ ઈંટ હલી નથી ત્યાંથી. અરે મેયરનો સીધો આદેશ હોવા છતાં પણ જો કામગીરી ન થતી હોય તો સુરત શહેરની અંદર કોર્પોરેશનમાં બીજા કોનું ચાલવાનું છે? કેમ કે સૌથી મોટો પદાધિકારી મેયર કહેવાય છે, પરંતુ જો મેયરનું જ કંઈ ન ઉપજતું હોય તો બીજા કોઈ કોર્પોરેટરનું કે બીજા ચેરમેનની તો વાત જ નહીં. એટલે આજે તમામ અધિકારીઓ છે વાયા કમલમ થઈને આવતા હોય છે. એટલે તમામ એ અધિકારીઓ, ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય કે ચૂંટાયેલા કોઈ પણ હોય, તમામને એ લોકો ભાજી મૂળા સમજે છે, કારણ કે એને ખબર છે કે આપણું તમામ સેટિંગ કમલમમાંથી છે. ને વારંવાર આપણે સોશિયલ મીડિયામાં પણ જોઈએ છીએ કે ભાઈ કમલમ સુધી હપ્તા પહોંચે છે એવી વારંવાર પોસ્ટો આવે છે. એટલે પોસ્ટો કઈ ખોટી ન હોય, કઈ એમનેમ લોકોનો વાતો કરતા હોય. એટલે તમામ છેલ્લે તમામ કોઈ પણ ભ્રષ્ટાચારનું મૂળ તમે ગમે ત્યાં જોવા જાઓ, પછી એ દારૂની હેરાફેરી હોય કે ડ્રગ્સની હેરાફેરી હોય કે કોઈ પણ તસ્કરી હોય, તમામના મૂળિયા છેલ્લે શાસકો સાથે જોડાયેલા જ નીકળે છે. કઈ ને કઈ કોઈ કાર્યકર્તા નીકળે છે કે કોઈ પણ રીતે એ ભાજપ સાથે જોડાયેલો નીકળે છે. એટલે તમામ જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કંઈ ચાલતું નથી. અને સૌથી મોટી વાત કે એ લોકોને પણ ખબર છે કે લોકો જે મત આપે છે કોઈ વ્યક્તિગત રીતે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિને આપતા નથી, તમામ લોકો સાહેબના નામે જીતીને આવે છે. એટલે એ લોકોનું કઈ ઉપજતું નથી, એને જેટલું ઉપરથી કહેવામાં આવે એટલું જ કરવામાં આવે છે. એટલે પાર્ટી પ્રોટોકોલના નામે પણ દબાવવામાં આવે છે.
એટલે તમામ જગ્યાએ જોવા જઈએ તો અત્યારે ચૂંટાયેલી પાક છે એ કોઈ પણ જાતની કોઈ કામગીરી પોતાની રીતે કરી શકતી નથી, કોઈ પણ જગ્યાએ કોઈ પગલાં નથી લઈ શકતી. ને તમામ જગ્યાએ સુરત મહાનગરપાલિકાની અંદર તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ લ્યો, નાનામાં નાનો ડિપાર્ટમેન્ટ હોય તો એ પણ ભ્રષ્ટાચારથી ખદબદે છે, કારણ કે તમામની અંદર પાર્ટી કમિશન આપવાની બાબત છે, તમામની અંદર ટકાવારી ફિક્સ હોય છે. જે પ્રમાણે મધ્યપ્રદેશની અંદર 40% કમિશન વાળી સરકાર કહેવાતી હતી, એવી જ રીતે અહીંયા પણ કમિશન વાળી સરકાર જ ચાલી રહી છે. એટલે કમિશન વગર કોઈ કામ થતું નથી. એટલે તમે એક ફેરું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જાઓ એટલે કોઈ પણ કામ ગેરકાયદેસર કામ કરવાની તમને છૂટી મળી જાય છે. એવું સીધું ને શર્ટ લાયસન્સ તમને મળી જાય કાર્યકર્તા તરીકે.
તો ધર્મેશભાઈ, આ જે વાત સામે આવી રહી છે તો જે અધિકારી જવાબદાર આમાં હશે, તપાસની વાત તો કરી, પરંતુ જે જવાબદાર અધિકારી છે શું તેને સામે ખરેખરમાં કોઈ કાર્યવાહી થશે ખરી, એવી કાયદો બેસાડી શકે? કારણ કે જે રીતે આ એક વિડીયો સામે સુરતથી આવ્યો છે, હવે આને જોઈને આ ટ્રેન્ડ વધશે, કારણ કે અત્યારે યુવાનોની અંદર રીલ્સ અને વાયરલ થવાનો ટ્રેન્ડ છે તે વધી રહ્યો છે અને આવા આવા વિડીયો બનાવીને એ ફેમસ થવા જઈ રહ્યા છે. પરંતુ આ ટ્રેન્ડ અન્ય શહેરોમાં પણ પ્રસરશે અને આ રીતની જો કાર્યવાહી કોઈ અહીંયા અત્યારથી નહીં રોકી દેવાય તો પછી આગળ પણ વધુ મુશ્કેલી ઊભી કરી શકે.
કાર્યવાહી ચોક્કસ થવી જોઈએ. લાગતા વળગતા જે અધિકારી છે એને સસ્પેન્ડ કરવા જોઈએ, દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ એવું હું ચોક્કસ માનું છું. પરંતુ હું ચોક્કસ આપને પહેલાં પણ કીધું અને હમણાં પણ કહી દઉં કે આ કોઈના ઇશારા પર થયું છે. ગમે તે રીતના કોઈ મોટા ગજાના નેતાઓના ઇશારાથી આ એમને પરમિશન મળી હશે, મૌખિક પરમિશન હશે, એટલે કાર્યવાહી નહીં થાય એ પણ હું આપને ચોક્કસ કહી દઉં. કેમ કે શાસક જે છે, ચેરમેન છે, એમને ખબર જ નથી કે આ બસોની અંદર શું થયું છે. એ અધિકારીને ફોન કરીને પૂછે છે તો એ અધિકારી પણ એમને ગોળ ગોળ રમાડે છે, ચેરમેનને ગોળ ગોળ રમાડે છે, સમજો તમે. એટલે કહેવાનો મતલબ કે કાર્યવાહી કરશે કોણ? કાર્યવાહી થવી જ જોઈએ. હવે જોઈએ, મ્યુનિસિપાલિટી કમિશનરનું પણ મને નથી લાગતું કે એટલું બધું ઉપજતું હોય ને એ કાર્યવાહી કરે. માનનીય મેયરશ્રી કાર્યવાહી નહીં કરી શકે, એટલે કાર્યવાહી કરશે કોણ? પરંતુ પોલીસે આની અંદર ધ્યાન દેવું જોઈએ. માનનીય કમિશનરે આ ડ્રોન ઉડાવવાની પરમિશન નથી તો એ કાયદાનો ભંગ કર્યો હોય, ડીજીપી સાહેબના આદેશનો ભંગ કર્યો હોય તો ચોક્કસ એની અંદર કાર્યવાહી થવી જોઈએ. કેમ કે ડ્રોન ઉડાડવા બાબતની પરમિશન લેવાની હોય છે, જો એ ના લીધી હોય તો એ સીધો કેસ બને છે. અને આ રીતના ડીજે પાર્ટી જાહેર વાહન વ્યવહારની અંદર આ રીતના વલ્ગરિટી ફેલાવવી, લોકોને ત્રાસ આપવો અને એસએમસીને નુકસાન કરવું, એટલે ચોક્કસ હું માનું છું કે આ ટેક્સના પૈસાથી જે નુકસાન થઈ રહ્યું છે, લોકો હેરાન થયા છે, તો કાર્યવાહી થવી જ જોઈએ. પરંતુ કાર્યવાહી નહીં થાય એવો પણ મને વિશ્વાસ છે. થાય તો વધારે સારું, તો બીજા કોઈ હિંમત નહીં કરે. ગુજરાતના બીજા મહાનગરો પણ છે, એટલે કોઈ હિંમત ન જ કરવું જોઈએ. પરંતુ જોઈએ હવે એ તો આપણે બીજું તો શું કહી શકીએ? આપણે એવી અપેક્ષા ચોક્કસ રાખીએ કે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ નહીં થાય એવો વિશ્વાસ મને છે.
બિલકુલ બિલકુલ. સુરેશભાઈ, ધર્મેશભાઈ તો વિશ્વાસ છે કે કાર્યવાહી નહીં જ થવાની, પરંતુ અત્યારે જે આ ઘટના સામે આવી, પહેલાં તો 18 કિલોમીટર સુધી આ બસ ફરી અને જે મંજૂરી આપવામાં આવી હતી ડેપોની અંદર વિડીયો બનાવવાની બસની અંદર, પરંતુ આ બસ છે તે બહાર ફરી અને ડીજે પાર્ટી કરીને આવી. 18 કિલોમીટર સુધી લાંબો અત્યારે આ ચક્કર છે, રાઉન્ડ છે તે માર્યો હતો અને પાર્ટી માણી હતી. પરંતુ આ દરમિયાન શું મંજૂરી આપ્યા બાદ તેની દેખરેખ નથી થતી, તેનું ઓડિટ નથી થતું કે આ બસ ક્યાં જાય છે, શું કરે છે, અને આમાં તંત્રની બેદરકારી ચોક્કસથી દેખાઈ રહી છે. પરંતુ આ એક કિસ્સો સામે આવ્યો છે, આવા કેટલા કિસ્સાઓ હશે જે સામે નથી આવ્યા અને આ જ રીતે જતા રહ્યા હોય?
જે તમે તપાસની વાત કરી, નિગરાની રાખવાની વાત કરી, એ જ વાત છે કે જે અત્યારે બીઆરટીએસ બસ અને સિટી બસ જે ચાલી રહી છે એ સુરતની અંદર જેમ ધર્મેશભાઈ પહેલા કીધું એમ ખોટનો ધંધો છે, પરંતુ કોઈ પણ જાતની નિગરાની રાખવામાં નથી આવતી, કોઈ પણ પ્રકારનું સુપરવિઝન કરવામાં નથી આવતું, કારણ કે તમામ માનીતી એજન્સીઓને કામ આપવામાં આવેલું હોય છે. એટલે જો એની ઉપર હરખી સુપરવિઝન કરે તો એજન્સીઓને પેનલ્ટી આપવી પડે. એટલે પેનલ્ટી નહીં આપવા માટે એના આકાના કહેવાથી આ કોઈ પણ પ્રકારનું સુપરવિઝન કરવામાં નથી આવતું. આ એક ડીજે પાર્ટી નથી, આપણે જોઈએ છીએ કેટલી ફેરું બસો આખે આખી વગર ટિકિટની પકડાય છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી. અત્યારે સિટી બસ અને બીઆરટીએસ બસ જે ચાલી રહી છે એના ફિટનેસ સર્ટિફિકેટ કેટલા બસોના જમા કરાવવામાં નથી આવતા, છતાં પણ એ બસો ચાલી રહી છે. કારણ કે જે ફિટનેસ સર્ટિફિકેટ વગરની બસો કહેવાય એટલે જીવતા બોમ્બ સમાન બસો પણ આ સુરત શહેરના માર્ગો પર દોડી રહી છે. તો એની સામે પણ જો કાર્યવાહી ન થતી હોય તો આવી પાર્ટીની સામે તો કાર્યવાહી ક્યાંથી કરવાના? અને જેમ ધર્મેશભાઈએ કીધું અધિકારીઓ, તો જે સસ્પેન્ડની વાત છે, ધર્મેશભાઈ કેટલા અધિકારીઓ એસીબીમાં પકડાયેલા છે, એને 6 મહિના સસ્પેન્ડ કરે એટલે એ લોકો તો કે અમને વેકેશન મળ્યું 6 મહિનાનું, કેમ કે અડધા પગારની નોકરી 6 મહિના પછી પાછા લઈ લેવાના છે. કારણ કે એમના આખા કમલમમાં બેઠેલા છે અધિકારીઓને ખબર જ છે કે આપણે 6 મહિનાનું વેકેશન માણીને પાછા આવવાના છે ને પાછા ફિટ થઈ જવાના છે, આપણી પોસ્ટ ઉપર ગોઠવાઈ જવાના છે. એટલે અધિકારીઓને કોઈ પણ બાબતનો ડર નથી, એટલે વિના ડરે તમામ કાર પાર પાડવામાં આવી રહ્યા છે. કારણ કે તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની સાથે શાસકોની પણ ભાગીદારી આમાં હોય છે. કારણ કે અધિકારીઓને તમામ વસ્તુનો ખ્યાલ હોય છે. અત્યારના જે શાસકો છે, શાસકોને કોઈ પણ વસ્તુની ખબર હોતી નથી કે કઈ પ્રકારનો કાર્યક્રમ છે, કઈ રીતના ટેન્ડરો છે, કઈ રીતનું આયોજન છે, કેટલા રૂપિયાનું આયોજન છે, તમામ વસ્તુ અધિકારીઓને ખબર હોય છે. શાસકો તો ફક્ત એનું કમિશન માટે કે અધિકારીઓ કે ભાઈ આની અંદરથી એટલું પાર્ટી ફંડ જોઈ ને અધિકારીઓ એટલું મેનેજ કરી આપે, એટલે અધિકારીઓનો વાળ પણ વાંકો થતો નથી આની અંદર.
બિલકુલ
એટલે ધર્મેશભાઈ કીધું એમ 100% હું પણ કહું છું કે આની અંદર કોઈ પણ પ્રકારની કાર્યવાહી થશે નહીં.
બિલકુલ. અને ધર્મેશભાઈ, આ યુવાઓની વાત કરીએ, આજકાલના યુવાઓનો જે ટ્રેન્ડ છે તે હવે ડિફરન્ટ થતો ગયો છે, બદલાતો ગયો છે અને આજના યુગની અંદર ફેમસ થવું, રીલ્સ વાયરલ થવી અને એવો વિડીયો બનાવો તે એક હરખ છે તે તમામ યુવાનોમાં જોવા મળે છે કે ક્યારે રાતોરાત એક વિડીયો દ્વારા ફેમસ થઈ જઈએ. પરંતુ આ ફેમસ થવાની ગેલછા અને આ રીતે એક ટ્રેન્ડ જે પાર્ટી કલ્ચર નિયમો તોડી અને આ પાર્ટી કલ્ચર થઈ રહ્યું છે તે આગળ જઈને ખૂબ જ ખતરનાક રૂપ લઈ શકે. આપને શું માનવું છે આ સમગ્ર યુવા ટ્રેન્ડ્સનો આ વધતો જતો ક્રેઝ મુદ્દે?
સાચી વાત છે, પરિવારના વડીલો ઘણા બધા દુઃખી છે. આપણે ભારતીય સંસ્કૃતિ અને વેસ્ટર્ન કલ્ચરની વચ્ચે જીવી રહ્યા છીએ, એટલે એક આ સમય જ પીડાદાયક છે. અને યુવાઓ આજકાલ વડીલોની વાતો માનતા પણ નથી અને એમને ફ્રીડમ ફાઇટરની જેમ જીવવું છે, એમની રીતે જીવવું છે, એમને આઝાદી જોઈએ છીએ, એમને કોઈનાથી પ્રેરાઈને એવું કરવા માટે મજબૂર બનતા હોય છે. અને મા બાપ પણ એમને એમની ઈચ્છાઓ માટે થઈને એમને છૂટ આપતા હોય છે. પરંતુ આ ક્યાંક ને ક્યાંક આપણું જે કલ્ચર છે એ કલ્ચરને નુકસાન થઈ રહ્યું છે. આપણે જે એકબીજાનો આદર કરતા હતા એ આદરથી પણ ક્યાંક ને ક્યાંક આ યુવાઓ ભટકી રહ્યા છે, એનો આદર નથી કરતા અને વડીલો ખૂબ દુઃખી પણ છે. એટલે આ જે ગેલસા છે એ નુકસાનદાયક છે. ઓકે, આપણે સ્વતંત્રતા હોવી જોઈએ, પણ એટલી પણ ન હોવી જોઈએ કે તમે મન મુતાબિક કોઈને નુકસાન થાય એવું કામ કરો. હવે આ કંઈ બ્રેક ડાન્સ કે આવી કોઈ પાર્ટીઓ એ કંઈ આપણા કલ્ચર નથી, આ હિન્દુસ્તાનનું કલ્ચર નથી, આ ભારતીય કલ્ચર નથી, આ વેસ્ટર્ન કલ્ચર છે. ઘણા બધા યુવાઓની અંદર વ્યસનો પણ વધ્યા છે. એટલે આપ જુઓ કે જે રીતની પરિસ્થિતિઓ છે એ ખૂબ ખતરનાક છે. આમાં સમાજે આગળ આવવું જોઈએ, સરકારે પણ એવા નિયમો બનાવવા જોઈએ. જે રીતનું યુવાઓની અંદર વ્યસન વધી રહ્યું છે, હવે દારૂ તો એક નોર્મલ થઈ ગયો છે. ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ દારૂ એ વ્યસન છે જ નહીં એવું માનવામાં આવે. હવે તો એમડી છે, બીજી કોઈ એવી બાબતો છે, એના રવાડે પણ ઘણા બધા યુવાઓ ચડી રહ્યા છે. ખાસ કરીને ઇન્જેક્શન, ડ્રગ્સના ઇન્જેક્શનો લે છે, એનાથી પણ ઘણા બધા પરિવારો પીડિત છે. એટલે કુલ મળાવીને સમાજની જે યુવાધન છે એ ખૂબ ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે અને એમાં દીકરીઓ પણ સામેલ છે, દીકરાઓ તો છે જ પણ દીકરીઓ પણ સામેલ છે. એટલે કોલેજિયન યુવાધન ખૂબ ખતરનાક કલ્ચરમાં જઈ રહ્યું છે. આવતા દિવસોમાં આ ખૂબ ઘાતક બનશે. આના માટે તમામ લોકોએ પ્રયાસ કરવા જોઈએ. મીડિયા છે, સરકાર છે, સમાજ છે, પોલીસ છે, આ બધાની ફરજ છે. આ માત્ર કોઈ એક વ્યક્તિ કે એક વિશેષ કોઈ સમુદાયની ફરજ નથી. તમામે આ યુવાઓને કંઈક ને કંઈક સમજાવી અને આપણે એકબીજાનો કેમ આદર કરીએ, માન સન્માન કરીએ. સ્વતંત્રતા ચોક્કસ હોવી જોઈએ, પરંતુ આટલું પણ ફ્રીડમ એ યોગ્ય સમાજ માટે નથી. આ લાલબત્તી સમાન કિસ્સાઓ છે અને શોર્ટ ટેમ્પર થઈ ગયા છે કે યુવાઓને તમે કંઈક કહો તો સીધા આત્મહત્યા કરવાની વાતો કરે છે અને ઘણા યુવાઓ આત્મહત્યા કરી પણ લે છે. એટલે આ બધી જે બાબતો છે એ ખૂબ ગંભીર છે, સમાજ માટે ચિંતાનો વિષય છે. આના માટે તમામે સામૂહિક થઈને કંઈ ને કંઈક સોલ્યુશન કરવું જોઈએ.
બિલકુલ. અને સુરેશભાઈ, શું આપને નથી લાગતું કે આ જે યુવા વર્ગનું જે પાર્ટી કલ્ચર છે, સાથે સાથે એ પોતાની છબી તો યુવા વર્ગની ખરાબ કરી જ રહ્યું છે, પરંતુ સાથે સાથે જો યોગ્ય જવાબદારો સામે કાયદારૂપ કાર્યવાહી ન કરવામાં આવે કે જે એક ઉદાહરણ પૂરું પાડી શકે તેવી કાર્યવાહી ન થઈ શકે, તો આ યુવાઓને પ્રોત્સાહિત પણ કરી રહ્યું છે?
જે આ યુવાની વાત કરો, આજનો યુવા છે એ લગભગ પોતાનો ટ્રેક ચૂકી અને બીજા ટ્રેક પર જ જઈ રહ્યો છે, કારણ કે કોલેજ કાળથી જ યુવા ટ્રેક બદલી રહ્યા છે. કારણ કે યુવાનોને અત્યારે યોગ્ય પ્લેટફોર્મ નથી મળી રહ્યું. યુવા અત્યારે ભણી ગણી અને બહાર નીકળે, એજ્યુકેટેડ થાય છે, તો એને પૂરતો રોજગાર નથી મળી રહ્યો. એટલે સૌથી વધારે અત્યારે યુવાઓ યુટ્યુબર અને આ રીલ્સના રવાડે ચડી રહ્યા છે. એમાં પણ અધૂરામાં પૂરું સરકારે હાલે ટિકટોકને પાછી મંજૂરી આપી, એટલે લોકો વધારે એ બાજુ વળવાના છે. એટલે ક્યાંક ને ક્યાંક આની અંદર સૌથી વધારે જો કોઈ જવાબદાર હોય તો સોશિયલ મીડિયાની અંદર હાલ જે વ્યૂ અને રીલનો ટ્રેન્ડ છે એ સૌથી વધારે જવાબદાર છે. કારણ કે એની અંદર વ્યૂઝના કારણે લોકોને જે આવક થઈ રહી છે, એ આવક રળવા માટે અત્યારનું યુવાધન એ રવાડે ચડી રહ્યું છે. અને સાથે સાથે જે પાર્ટીનું કલ્ચર જે વિકાસ લઈ રહ્યું છે, અત્યારે જે પ્રમાણે ચાલી રહ્યું છે પાર્ટી કલ્ચર, એ ડીજે પાર્ટીની સાથે સાથે જેમ કીધું ધર્મેશભાઈ એમ અત્યારે દારૂ કરતા પણ એમડી ડ્રગ્સ ખુલ્લે આમ મળી રહ્યો છે. કોઈ પણ શોપિંગ મોલ તમે લઈ લો, શોપિંગ મોલના વોશરૂમમાં જાઓ એટલે તમને ઇન્જેક્શનો મળી રહે છે, ખાલી ઇન્જેક્શનો હોય. એટલે આજનું યુવાધન છે એ દારૂ કરતા પણ અત્યારે ડ્રગ્સના રવાડે વધારે ચડી રહ્યું છે. અને આ ડ્રગ્સ એ આવનારા દિવસોની અંદર જે હાલ આપણે યુવા દેશ ભારતનો કહેવાય એ યુવાધન છે, એ યુવાધનને સંપૂર્ણપણે બરબાદ કરી રહ્યો છે આ એમડી ડ્રગ્સનો રાક્ષસ. પરંતુ આ સરકાર ક્યાંક ને ક્યાંક આ રાક્ષસને નાથવામાં નિષ્ફળ ગયેલી છે. કારણ કે આ સરકાર દ્વારા કોઈ પણ યુવાઓને આપવા માટે યોગ્ય પ્લેટફોર્મ નથી કે આજનો યુવા છે એને કયું પ્લેટફોર્મ આપવું. જો યુવાનોને કોલેજ કાળથી જ યોગ્ય પ્લેટફોર્મ આપવામાં આવે, યોગ્ય દિશામાં લઈ જવામાં આવે, તો આ યુવા પણ યોગ્ય દિશામાં જાય અને પાર્ટી કલ્ચર અને એમડીના જે કલ્ચરની અંદર જે યુવા આજનો જાય છે ત્યાંથી જતો અટકે એમ છે. કારણ કે આપણે જોઈએ છીએ જ્યારે વર્ષો પહેલા આપણા જે ટેલિવિઝનના માધ્યમો છે એની ઉપર રામાયણ અને મહાભારત દેખાડવામાં આવતું હતું, પરંતુ આજે રામાયણ અને મહાભારતની જગ્યાએ વેબ સિરીઝ લઈ લીધી છે. એટલે આ વેબ સિરીઝના કારણે ક્યાંક ને ક્યાંક આજનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે.
બિલકુલ. અને આજ અનેક ચર્ચાઓ છે તે અત્યારે આ યુવા વર્ગને લઈને, આ પાર્ટી કલ્ચરને લઈને થઈ રહી છે. ધર્મેશભાઈ અને સુરેશભાઈ, આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે એક વાત તો સ્પષ્ટ છે કે આજે આ મુદ્દો માત્ર એક ડીજે પાર્ટીનો નથી, પણ એક બદલાતી સંસ્કૃતિનો છે, જ્યાં મસ્તી જ હદ છે, વાયરલ થવું જ લક્ષ્ય છે અને નિયમો માત્ર કાગળ પર છે. હવે પ્રશ્ન છે, યુવા પેઢી મર્યાદા શીખશે કે તકેદારી તંત્ર શીખશે? જવાબદારી બંનેની છે. આ વિડીયો ટૂંક સમયમાં ભૂલી જવાશે, પણ આ વાત લાંબા સમય સુધી યાદ રાખો કે ઉજવણી એ અધિકાર છે, પણ મર્યાદામાં રહીને. હાલ બુલેટિનમાં આટલું. મને આપશો રજા. નમસ્કાર.